હેલો દોસ્તો, સ્વાગત છે તમારું Payal Unique Cookingમાં. તો આજે આપણે બનાવીશું એકદમ ક્રીમી અને મલાઈદાર એવી ચોખાના ખીરની રેસિપી. તો ચાલો રેસિપી શરૂ કરીએ. તો ખીર બનાવવા માટે અહીંયા મેં સૌથી પહેલાં આ રીતે વન ફોર કપ જેટલા આ રીતે ઝીણા ચોખા જે આવે છે તે આપણે આ રીતે ચોખા લીધા છે. તો ચોખા આપણે આ રીતે ઝીણા જ લેવાના છે. તો હવે આપણે તેને આ રીતે એક બાઉલમાં લઈ અને હવે આપણે તેમાં થોડુંક પાણી એડ કરીશું અને પાણી એડ કરી અને આ ચોખાને આપણે એકદમ સરસ એવા ધોઈ લઈશું, જેથી કરીને તેમાં રહેલો જે કચરાનો ભાગ છે તે નીકળી જાય અને એકદમ સરસ તે ક્લીન થઈ જાય. તો આ રીતે આ બધું જ પાણી છે તે આપણે કાઢીને અલગ કરી લઈશું. તો મેં પાણી બધું કાઢી લીધું છે. તો હવે આપણે તેમાં બીજું થોડું ચોખા ડૂબે તેટલું પાણી ઉમેરી અને હવે આપણે આને ઢાંકી અને આપણે આને બે કલાક માટે પલાળીને રાખી દઈશું. જો તમારી પાસે સમય ના હોય તો તમે તેને અડધો કલાક કે કલાક પણ પલાળી શકો છો. તો બે કલાક જેવું થઈ ગયું છે અને આપણા ચોખા હવે જોઈ લઈએ તો આપણા ચોખા છે તે એકદમ પરફેક્ટ એવા પલળી અને ફૂલી અને સાઇઝમાં એકદમ સરસ એવા ડબલ થઈ ગયા છે અને એકદમ સરસ તે સોફ્ટ પણ થઈ ગયા છે. તો આ રીતે આપણે એક ચોખાને આ રીતે આપણે દબાવીએ તો તે વચ્ચેથી તૂટી જાય છે. તો આપણા ચોખા એકદમ પરફેક્ટ એવા પલળી અને તૈયાર થઈ ગયા છે, એકદમ સરસ ખીર બનાવવા માટે રેડી છે. તો હવે આપણે આમાં રહેલું આ બધું જ પાણી છે તે કાઢી અને અલગ કરી લઈશું. તો આ રીતે આપણે બધું જ પાણી છે તે કાઢી અને અલગ કરી લીધું છે. તો હવે આપણે ચોખાને આ રીતે હાથ વડે આ રીતે મેશ કરી લેવાનું છે, જેથી કરીને આપણે ખીર બનાવતી વખતે આને આપણે વધારે કૂક કરવાની જરૂર ના પડે. એટલા માટે આ રીતે આપણે સરસ તેને મેશ કરી અને પછી જ આપણે તેને ખીર બનાવવાની છે. તો આ રીતે એકદમ સરસ એવા મેશ કરી લઈશું. તો આપણા ચોખા એકદમ સરસ મેશ થઈ અને બે ભાગમાં આ રીતે કટ થઈ ગયા છે. તો આપણા ચોખા એકદમ સરસ રેડી છે ખીર બનાવવા માટે. તો ખીર બનાવવા માટે આ રીતે આપણે મોટા વાસણનો અને જાડા તળિયાવાળા વાસણનો જ આપણે ઉપયોગ કરવાનો છે. તો હવે આપણે તેમાં પહેલાં એક ચમચી જેટલું ઘી એડ કરીશું અને એક ચમચી જેટલું ઘી એડ કરી અને આપણું ઘી ગરમ થાય એટલે આપણે આમાં થોડાક ડ્રાયફ્રૂટ એડ કરવાના છે. આ રીતે આપણે ઘીમાં કૂક કરીને ડ્રાયફ્રૂટ લઈશું તો તેનો સ્વાદ એકદમ સરસ આવશે. તો ડ્રાયફ્રૂટમાં મેં અહીંયા થોડા બદામના પીસ, થોડી દ્રાક્ષ અને થોડા કાજુના પીસ લીધા છે. જો તમને દ્રાક્ષ પસંદ હોય તો તમે નાખી શકો છો. તો આ રીતે આપણે સરસ એવું આને આપણે સરસ થોડું થોડું કલર ચેન્જ થાય ત્યાં સુધી આપણે આને સરસ એવું સોતે કરી લઈશું. આ રીતે એકદમ સરસ તેને થોડું આ રીતે ફ્રાય કરીને લઈએ તો તેનો ટેસ્ટ એકદમ સરસ આવે છે. તો આપણા થોડા થોડા ડ્રાયફ્રૂટ એકદમ સરસ થોડા થોડા થઈ ગયા છે. તો હવે આપણે આને આ રીતે સરસ એવા કાઢી લઈશું. તો આ રીતે આપણે બધા જ ડ્રાયફ્રૂટ કાઢી અને હવે આપણે તે જ પેનમાં આપણે પાંચ છસોથી સાતસો ગ્રામ જેટલું આપણે દૂધ લીધું છે. તો આ રીતે આપણે દૂધ લઈ લેવાનું છે. જો તમારે વધારે પડતું દૂધ લેવું હોય તો પણ તમે એક લીટર જેટલું દૂધ લઈ શકો છો. તો આ રીતે આપણે છસોથી સાતસો ગ્રામ દૂધમાં જ આપણે આ ખીર બનાવી અને રેડી કરવાની છે અને આપણે કોઈ પણ દૂધ લઈ શકીએ છીએ. તો આપણું દૂધ આ રીતે થોડું થોડું ગરમ થઈ જવા દેવાનું છે અને આપણું આ રીતે સરસ એવું થોડું થોડું દૂધ છે તે ગરમ થઈ ગયું છે. તો આ રીતે થોડું થોડું દૂધ ગરમ થઈ જાય એટલે આપણે તેમાંથી આ રીતે એક કપ ભરી અને દૂધ છે તે કાઢી અને સાઈડમાં રાખી દેવાનું છે. દૂધ આપણે આને આ રીતે સરસ એવું થોડું ગરમ થઈ જાય પછી આપણે તેમાંથી થોડું દૂધ આ રીતે કાઢી લઈશું અને હવે આપણે એકદમ સરસ આ રીતે દૂધને ગરમ કરી લઈશું અને આપણું એકદમ પરફેક્ટ એવું દૂધ ગરમ થઈ જાય એટલે આપણે જે ચોખા પલાળીને રાખ્યા છે તે બધા જ ચોખા આપણે આમાં એડ કરી દેવાના છે. તો આ રીતે મેં બધા જ ચોખા છે તે તેમાં એડ કરી દીધા છે અને હવે આપણે આ ચોખાને એકદમ પરફેક્ટ એવા દૂધમાં જ કૂક કરી લઈશું. તો આ રીતે એકદમ સરસ આને આપણે પહેલાં મિક્સ કરી લેવાનું છે. તો આ રીતે એકદમ સરસ બધી જ વસ્તુ મિક્સ થઈ ગઈ છે. તો હવે આપણે આ રીતે કન્ટિન્યુ ચલાવતા જઈ અને આપણે આ ચોખાને એકદમ સરસ એવા કૂક કરી લઈશું અને આ રીતે સાઈડમાં જે મલાઈ હોય તે મલાઈને આ રીતે આપણે સરસ આ રીતે અલગ કરતા જઈ અને દૂધમાં ઉમેરતું જવાનું છે, જેથી કરીને આપણી ખીર છે તે એકદમ ક્રીમી અને મલાઈદાર બની અને રેડી થઈ જાય. તો આ રીતે એકદમ સરસ દૂધ આપણું ઉકળવા માંડ્યું છે. તો આ રીતે એકદમ સરસ કન્ટિન્યુ આપણે ચમચાને ચલાવતું રહેવાનું છે અને ચમચાને આપણે હલાવવાનું બંધ નથી કરવાનું, નહીં તો આપણું દૂધ છે તે આ રીતે તળિયે આ રીતે ચોંટી જશે. તો આ રીતે એકદમ સરસ હલાવતા જઈ અને દૂધને એકદમ સરસ બાળી અને આપણે ચોખાને પરફેક્ટ એવા કૂક કરી લઈશું. તો આપણું દૂધ થોડું થોડું બળી અને અડધું થઈ ગયું છે, તમે જોઈ શકો છો, અને થોડું થીક પણ થઈ ગયું છે અને આપણા ચોખા છે તે થોડા ફૂલી અને કૂક પણ થઈ ગયા છે, પરંતુ હજુ આપણા ચોખા છે તે એક રસ નથી થયા. તો આ રીતે આપણે એકદમ સરસ આ રીતે હલાવતા જઈ અને પરફેક્ટ એવા ચોખાને સરસ એવા કૂક કરી લેવાના છે, જેથી કરીને આપણું એકદમ સરસ એવી આપણી ખીર છે તે બની અને તૈયાર થઈ જાય. અને હવે આપણું દૂધ થોડું ગાળું થઈ ગયું છે, તો હવે આપણે તેમાં સ્વાદ અનુસાર આપણે ખાંડ નાખી દઈશું. તમને જેટલું પસંદ હોય ગળ્યું એટલી તમે તમારે તેમાં ખાંડ એડ કરવાની છે. મેં અહીંયા અડધા કપથી થોડી ઓછી ખાંડ એડ કરી છે અને હવે આપણે ખાંડને પણ એકદમ સરસ ઓગાળી અને એકદમ સરસ આ રીતે મિક્સ કરી લેવાનું છે. તો આ રીતે એકદમ સરસ બધી જ રીતે બધી વસ્તુને એકદમ સરસ એવું મિક્સ કરી અને આ રીતે હલાવતા જઈ અને આપણે આને કૂક કરીશું. તો આપણી ખાંડ પણ થોડી થોડી ઓગળવા માંડી છે, જેથી કરીને આપણે આ રીતે ખાંડ એડ કરીએ તો આપણું દૂધ છે તે થોડું પાછું પાતળું થઈ જશે. તો આપણી ખીર છે તે એકદમ પરફેક્ટ આ રીતે કૂક થઈ ગઈ છે અને આપણા ચોખા એકદમ સરસ એવા કૂક થઈ અને એક રસ આપણે થઈ ગયા છે. તો આ રીતે આપણે એકદમ સરસ તેને હલાવતા જઈ અને સરસ એવા કૂક કરી લીધા છે. તો હવે આપણે તેમાં ફ્લેવર માટે અહીંયા મેં થોડી ઇલાયચીને આ રીતે પીસીને લીધી છે તે આપણે એડ કરી દઈશું. જો તમને ઇલાયચી ના પસંદ હોય તો તમે તેને સ્કીપ પણ કરી શકો છો. તો હવે આપણે આને એકદમ પરફેક્ટ એવું મિક્સ કરી દઈશું અને આપણા ચોખા છે તે એકદમ પરફેક્ટ એવા કૂક થઈ ગયા છે. અને હવે આપણે જે ડ્રાયફ્રૂટને ફ્રાય કરીને રાખ્યા છે તે ડ્રાયફ્રૂટ આપણે આમાં એડ કરી દેવાના છે. તો ડ્રાયફ્રૂટ આપણે આમાં એડ કરી દીધા છે અને હવે આને આપણે એકદમ સરસ એવું મિક્સ કરી દઈશું. અને હવે આપણા ખીરને એકદમ ક્રીમી અને એકદમ મલાઈદાર ટેક્સચર આપવા માટે જે આપણે દૂધ બચાવીને રાખ્યું છે અલગ કાઢીને તે આપણે તેમાં એડ કરી દઈએ. આ રીતે પાછળથી થોડું દૂધ એડ કરવાથી આપણા ચોખા એકદમ પરફેક્ટ એવા કૂક થઈ જાય છે અને હવે આપણું જે દૂધ છે તે બળી પણ નથી જતું અને એકદમ સરસ એવું ક્રીમી ક્રીમી બની અને તૈયાર થઈ જાય છે. તો આ રીતે આપણે પાછળથી થોડું દૂધ ઉમેરીએ તો એકદમ સરસ તે વધુ સારું રહેશે, પણ દૂધ આપણું થોડું ગરમ જ હોવું જોઈએ. તો હવે આપણે એકદમ સરસ આ રીતે બધી જ વસ્તુને મિક્સ કરી અને આપણે આને કૂક કરી લઈશું.
તો આ રીતે આપણી બધી જ વસ્તુ સરસ એવી કૂક થઈ ગઈ છે, તમે જોઈ શકો છો, અને થોડી થીક પણ થઈ ગઈ છે અને આપણી ખીર છે તે એકદમ પરફેક્ટ બની અને તૈયાર પણ થઈ ગઈ છે. તો આ રીતે આપણે સરસ તેને મિક્સ કરી અને એકદમ આપણે તેને કૂક કરી લેવાનું છે. તો આ રીતે સરસ આ રીતે બધી જ વસ્તુને આપણે આ રીતે સરસ કાઢી લઈશું. અને હવે આપણે તમે જોઈ શકો છો કે એનું ક્રીમી અને એકદમ સરસ એવું ટેક્સચર આવી ગયું છે અને એક રસ જેવી આપણી ખીર છે તે બની અને તૈયાર થઈ ગઈ છે. તો ગેસની ફ્લેમ આપણે બંધ કરી દઈશું અને એક ધાર જેવી આપણી મલાઈદાર અને ક્રીમી એવી આપણી ખીર બની અને તૈયાર થઈ ગઈ છે. તો આને આપણે નીચે ઉતારી અને ઠંડી કરી લીધી છે. તો હવે આપણે આને સર્વ કરી લઈશું. તો આ ખીર આપણે પૂર્વજોના શ્રાદ્ધ માટે પણ બનાવી શકીએ છીએ, આપણે આને પ્રસાદમાં પણ લઈ શકીએ છીએ. ઘરમાં કોઈ નાનું મોટું ફંક્શન હોય તો પણ આપણે આને જલ્દીથી બનાવી અને તૈયાર કરી શકીએ છીએ. આ ખીર આપણે એકદમ સરસ એવી પંદરથી ત્રીસ મિનિટમાં જ બની અને તૈયાર થઈ જાય છે. તો આપણે આને ગરમા ગરમ આવી રીતે સર્વ કરી દઈશું. તો ખીર આપણે એકદમ સરસ એક રસ જેવી બની અને રેડી છે. તો હવે આપણે તેને છેલ્લે આ રીતે બદામના ડ્રાયફ્રૂટથી આપણે આને ગાર્નિશ કરી દઈશું. તો એકદમ મલાઈદાર, ક્રીમી અને એકદમ ઘટ એવી આપણી ચોખાની ખીર છે તે બની અને તૈયાર છે. આ ખાવામાં ખૂબ જ ટેસ્ટી લાગે છે. તો દોસ્તો, તૈયાર છે આપણી ચોખાની મલાઈદાર અને ક્રીમી એવી ખીર.